ભરૂચ જંબુસરથી જંબુસર તાલુકાના વેડચ ગામે બે મકાનમાં લાગી આગ. જંબુસર તાલુકાના વેડચ ગામના કાંજીમામા વિસ્તારમાં પુષ્પાબેન રમેશભાઈ જાદવ સવારે ભેંસનો ચારો લેવા ગયા હતા. તે દરમિયાન તેમના મકાનમાં અચાનક જ આગ લાગી હતી અને જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા બાજુમાં આવેલ ભરતભાઈ રાયસંગભાઈના મકાનમાં પણ આગ ભભૂકી ઉઠી હતી, જેમાં પુષ્પાબેન રમેશભાઈ જાદવનું સંપૂર્ણ મકાન બળીને ખાખ થઈ ગયું હતું. તેમાં રહેલ સંપૂર્ણ સામાન ઘરવખરીને ખૂબ જ મોટું નુકસાન થયું હતું અને પુષ્પાબેન રમેશભાઈ જાદવને ઘરમાં આશરે 1,25,000 જેટલી રોકડ રકમ અને સોના ચાંદીના દાગીના બળીને ખાખ થઈ ગયા હતા. તેમજ બાજુમાં આવેલ ભરતભાઈ રાયસિંગભાઈના મકાનમાં પણ આગ લાગી હતી, જેમાં સામાન અને ડોક્યુમેન્ટ બળીને ખાખ થઈ ગયા હતા. આગની જાણ વેડચ સરપંચને થતાં સરપંચ તેમજ આજુબાજુના ગામના લોકો ત્યાં આવી પહોંચ્યા હતા અને જંબુસર નગરપાલિકા fire fighter PGP glass Gajera fire ફાઇટરને જાણ કરાતા ફાયર ફાઇટરો ઘટના સ્થળે આવી આગને કાબૂમાં લીધી હતી. જેમાં આગ લાગવાનું કારણ પ્રાથમિક માહિતી અનુસાર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગનો બનાવ વેડચ પોલીસ સ્ટેશનમાં થતાં વેડચ પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
શું નામ છે તમારું?
ભાવિક પટેલ, જંબુસર નગરપાલિકા ફાયર વિભાગ. આજ રોજ વેડચ ગામના કાંજીમામા વિસ્તારમાં આવેલ પુષ્પાબેન રમેશભાઈ જાદવના મકાનમાં આગ લાગવાથી વેડચ ગામ સરપંચનો જંબુસર નગરપાલિકામાં કોલ આવેલ, જેથી જંબુસર નગરપાલિકા ફાયર ટીમ ઘટના સ્થળે તુરંત આવી કામગીરી હાથ ધરી છે અને પીજીપી ગ્લાસ ફાયર વિભાગની ગાડી પણ બોલાવવામાં આવેલી હતી.
કોલ આવતા.